ખબર ગુજરાતમાં દ્વારકાથી સમાચાર મળ્યા છે કે જામખંભાળિયા તાલુકાના માંઝા ગામે રાત્રિના સમયે 65 વર્ષીય આલુબેન જેઠાભાઈ ભોજાણીને લૂંટારોએ બંધક બનાવી લૂંટ ચલાવી હતી. ચાર અજાણ્યા વ્યક્તિઓએ વૃદ્ધાના ઘરમાં પ્રવેશ કરી સોનાના ઠોળિયા, ચાંદીની માળા, ચાંદીની કાબિયું અને રૂપિયા 4000 રોકડ મેળવી કુલ રૂપિયા 49,000ની લૂંટ કરી ફરાર થયા હતા. જામખંભાળિયા પોલીસ સ્ટેશને ગુનો નોંધ્યો છે અને લૂંટારુઓને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરી છે.
અને કમાડ તોડી અને મને ગરો થપ્પો દઈ, ભૂવો દઈને મારા દાગીના ચોરી ગયા, ઠોળિયા, કામીઓ અને મારી વીંટી અને માળા અને 4,500 રૂપિયા એ ચોરી ગયા છે. હું કહું છું ગામમાં.
કેટલાક લોકો હતા અને કઈ રીતના આવ્યા હતા?
એ આવ્યા હતા, બાયણો છે ને ખડાવ્યું નથી, એનો નકોચો ઓનાથી સરિયાથી હટાવી અને બાયણો અંદર ઘડી આવ્યા અને ચાર જણા હતા.
જે બનાવ બન્યું છે મારા ગામમાં આલુબેન જેઠાભાઈ ગઢવી, એને રાતે ઈસામો આવ્યા હતા ચાર જગ્યાએ, દરવાજો તોડી અંદરથી મોઢે મૂકો દઈ કાનમાં પહેરવાના છોડ્યા.